તો હેલો મિત્રો, welcome back to my video. તો ફરી પાછા આપણે આવી ગયા છીએ હેપી વ્લોગ્સના ઘરે. અને ભાઈ અત્યારે ભાઈ બોલાવા આવ્યા હતા કે ભાઈ ફોન કર્યો તો રીલ શૂટ કરીને ભાઈ છડા પહેરીને રીલ શૂટ ન થઈ, પહેલાં વાત કહી દઉં.
અત્યારે ચાલુ બ્લોગ શરૂ. આપણે અહીંયા થોડો દેખાડો.
અને ભાઈ છડા પહેરીને માર્કેટમાં ન હોય ઓછા
જોવો ખાલી તાપો.
વ્યૂની ક્યાં કરાય, પગ બોલે ભાઈ ફૂલ. અત્યારે બપોરના કેટલા વાગ્યા ખબર?
અને ઉનાળો ને ચોમાસું
1:28 થઈ ભાઈ. તડકો ઓલપા ને એન પા વાદળ આવી ગયું, ઓલપા તડકો એન પા વાદળ. અને આ ભાઈ છે ને નહીં લેવા દેતો, ઘડીએ પડીએ છે ને ફોન કરી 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 રીલ શૂટ કરી, રીલ શૂટ કરી. એટલે એમાં એવું નથી, મારી રીલ શૂટ કરે ને તો એ ફેમસ થઈ જાય. બાકી એકલા દીના બસની વાત નથી, એટલે આપણે ફોન કરવો પડે.
એકલો વિડીયો 5000 ગયો.
તડી ગયો છે આમ મારી નાખે એવો ભાઈ, કાંઈ ન કરતે એમ. એમાં ભાઈ પગમાં ચપ્પલ નથી ભાઈ, ફૂલ ગરમ લાગે અત્યારે, પણ શું કરશું.
આ બનાવો છે.
અત્યારે આ છે ને જાય છે ટ્રાયપોડ લેવા. ગરમી એટલે ને ભાઈ ખરાબ બપોરને આને બોલાવ્યો છે, કારણ કે એને અત્યારે જાય સુરત ભાઈ. આપણે સુરત જઈને આવ્યા ને હવે એ સુરત જાય છે. એ કે હું ડીમાર્ટમાં જઈને પ્રેન્ક કરી કે ચોકલેટ ગીસામાં નાખો ને. અરે ભાઈ ત્યાં ઓલા ચેકિંગ વેકિંગ કરશે ને જો ભાળી જાય ને તો ન્યા ન્યા બડા ભાંગી નાખે. આવડા માને નહીં આપણું. પણ અત્યારે આ તો દેખાય ખુલ્લું મેદાન, એ કબ્રસ્તાન હે. આ કબ્રસ્તાન હે, જો આ દેખાય છે. ટ્રાયપોડ ગયું, ટ્રાયપોડ ગયું ભાઈ. આમાં શું કરશું બોલો લ્યો. કુછ તો ગુડાર લગાના પડેગા. એ આ પકડ તો હાલો તો વિડીયો ઉતારતો હું દોડકું થોડો.
એ એક તો મારી જેમ પટલો અને આવા દોરડા કૂદ છે. જો
આપણે કાંઈ આવડતું નથી,
નો દાવડે ને તમારી જેમ દોરડા કૂદતા આવડે. જો ભાઈ
કેમ કૂદવાનું?
કૂદ કૂદ તને જેમ ફાવે એમ.
કાકા પગમાં ભરાય. તો આપણો ફોન હવે ટાઈમલેસમાં સેટ થઈ ગયો છે. તો ચલો let's go, આપણે બનાવી નાખીએ. ભાઈ ચડા પહેરીને રીલ શૂટ કરે ભાઈ, ચડા પહેરીને કાંઈ રીલ શૂટ કરવાનો ટાઈમ હે ભાઈ. અત્યારે કપડાં ચેન્જ કરવા ગયો, હમણાં આવશે.
તો ફાઇનલી ભાઈ આપણે રીલ શૂટ થઈ ગઈ ને આ ભાઈ થોડુંક પગમાં બતાવો ભાઈ, જોયું હેઠે જોવાની ખબર નથી પડતી, રીલ જોવાની જવા નથી થતી. તો આપણે રીલ શૂટ થઈ ગઈ ને હવે આપણે ઘરે જઈને પાછી કરવાની છે. તો let's go, ચલો કન્ટિન્યુ. તો મિત્રો મસ્ત મજાના વાગી ગયા છે 5 અને અત્યારે ફરી પાછા આપણે આવી ગયા છીએ ઉપર. ઉપર આવી ગયા ને ભાઈ અત્યારે વાદળ થઈ ગયા ને આપણે છાંટા હોતે ને આવ્યા હતા. આ કાળા વાદળ અમુક અમુક હતી, બાકી તો વ્હાઈટ હે. અને બપોરે મસ્ત મજાની રીલ શૂટ થઈ ગયા ને પછી આપણે ટાઈમ નહોતો રહ્યો, કારણ કે રીલ શૂટ કરવી એકને એક ફોનમાં અને એકને એક ફોનમાં બ્લોગ બનાવે એટલે એ થોડુંક કેવડ આવે એટલે એમ નતો કર્યો. અત્યારે 5 વાગી ગયા. જો આવા વાદળ તો રોજ થાય ભાઈ, જો આ વાદળ રોજ થઈ જાય છે એવી રીતના. અને ભાઈ અત્યારે તડકાનો આવે છે વરસાદનો મેઘધનુષ થઈ ગયું છે ભાઈ, આપણું સરખું દેખાતું નથી, એનું શું કારણ છે. અને ભાઈ અત્યારે વરસાદ આવ્યો ભાઈ સાહેબ, વરસાદ ચાલુ કારણ કે જો આણ પાસે તડકો, આણ પાસે ચાલુ વરસાદ ભાઈ, તડકાનો વરસાદ ચાલુ થાય એટલે મેઘધનુષ થાય જ તે ભાઈ. દેખાય હતું છે, દેખાય છે મેઘધનુષ. હા અને ભાઈ વરસાદ જો આવે ભાઈ આટા અત્યારે પડે ભાઈ, કઈ ના કરે એવડા મોટા આપણા ફોન ભાઈ પડ્યો ભાઈ મોટો જબર છાંટો ભાઈ, સમજો છાંટા જો પડી ખાલી મોટા ને મોટા બાપા, આ કરા પડતા ને એવું લાગે ભાઈ. જો અરુડે હે પાછો ભાઈ ભાઈ. અને ભાઈ ફરી પાછું એક મેઘધનુષ થઈ ગયું, દેખાશે નહીં, બાકી થયું હે ફાઇનલ. જો હવે દેખાય છે થોડુંક થોડુંક મેઘધનુષ થઈ ગયું મસ્ત મજાનું ભાઈ. વાવાઝોડું પડ્યું ભાઈ ભાઈ, આમ જો બદલા બદલા કાંટા થયા ભાઈ. એટલે એટલે પણ એટલે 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 ભાઈ લ્યા કાકા આમ જો, એટલે વરસાદ પડ્યો ઈ કાકા તું જો, તું ખાલી જો, એટલે જોજો એટલે કાકા પડે પડે નહીં. કાકા એ કાકા અહીંયા છાંટા આવે, આમ જો આખી હોંસડી પલળી ગઈ.
તો મિત્રો, મસ્ત મજાનો વરસાદ આવીને વયો ગયો. ભાઈ, અત્યારે વ્યૂ જો થઈ ગયો એ ભાઈ. બરાબર, બ્રાઇટનેસ વધારે દો, બ્રાઇટનેસ ઘટાડી દો
લોડ.
ભાઈ. જોઈ લો, કાંઈ ન ઘટે આપણે યાર, વ્યૂ જેવો આવે ભાઈ. અને બા વાદળ હજી કાળા ને વરસાદ ધીમો ધીમો ચાલુ છે, બહુ નથી, ધીમો ધીમો ચાલુ છે અત્યારે. અને આમ જો પક્ષીઓ ઉડી કેટલાય છે હો, દેખાતા નહીં હોય આમાં, બાકી ઘણા છે. કાંઈ ના ઘટે વાતાવરણ થઈ ગયું ભાઈ. અને આપણું ધાબુ જો કાંક આવું લાગે વરસાદ આવે ને તો. એ જે આ ઓછું પાણી, આ જે ઓલી કડ દેખાય ને આઠ પાણી આવી જાય છે ફૂલ વરસાદ આવ્યો હોય ને ત્યારે હો. ને ભાઈ, પલંગ નીચે ઉતારવાનું છે, કારણ કે પાણીના લીધે કાટ પણ ખાઈ શકે છે ભાઈ. મસ્ત મજાનું વાતાવરણ થઈ ગયું ભાઈ. આ વાદળ જોઈને એમ લાગે જાણે આપણે સ્વર્ગ મળ્યો ને એવું લાગે, પણ વ્હાઈટ વાદળ હોય ને તો કાળા વાદળમાં ન સારું લાગે. તો આ ભાઈને થોડો ફાંકો ગળી ગયો છે કે હું બની જાઉં બ્લોગર. કેમેરો પકડતા આવડતું નથી ને બ્લોગર બનવાનું કરે. આવા નવા ઘણા છે, પણ એકચ્યુઅલી આ ઘણા મતે છે, પણ ભેગું થતું નથી. ભાઈ સાહેબ, આ કેવું લાગે જો ખાલી, કાંઈ ના ઘટે એવું લાગે છે.